નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગાંધીધામ મિલકત સંબંધી ગુનાઓ આચરતા કિડાણા ગામના માથાભારે બે ઇસમોને કચ્છ જિલ્લામાંથી તડીપાર કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમો પર કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી તરફથી જરૂરી સૂચના મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઇસમો ઉપર રોક લગાવવા જરૂરી અટકદાયી પગલાં લેવા માટે અવારનવાર મિલકત સંબંધી ગુનાઓ આચરતા કિડાણા ગામના બે માથા ભારે ઇસમો વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસના આધારે તડીપાર દરખાસ્ત મંજૂર થવા માટે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ અંજાર તરફથી મોકલી આપવામાં આવેલ, જે બંને તડીપાર દરખાસ્તો મંજૂર રાખી કચ્છ જિલ્લા તથા કચ્છ જિલ્લાને અડીને આવેલા જિલ્લાઓની હદમાંથી બંને ઈસમોને હદપાર કરવા હુકમ કરેલ, જેથી બંને ઈસમોને હસ્તગત કરી હુકમની બજવણી કરી તડીપાર કરવામાં આવેલ છે. હદપાર કરેલ ઈસમોના નામ: અલ્તાફ ઉર્ફે કારો રમજાન કક્કલ, ઉંમર વર્ષ 28, રહે કિડાણા, તાલુકો ગાંધીધામ. ચંદ્રેશ ઉર્ફે કાચો વિનોદભાઈ ભાટિયા, ઉંમર વર્ષ 27, રહે કિડાણા, તાલુકો ગાંધીધામ. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime news, Kutch.